આગામી 7 દિવસ હવામાન શુષ્ક રહેશે. ઉત્તર પશ્ચિમથી ઉત્તર તરફના પવનોની અસર. અમદાવાદમાં મહત્તમ 34.8 ડિગ્રી તાપમાન નોંધાયું. લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી નોંધાયું. રાજ્યમાં લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી સુધી ઘટશે. રાજકોટ સૌથી વધુ 35.4 ડિગ્રી તાપમાન, સૌથી ઓછું દીવમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું.
आने वाला अगले 7 दिन तक मौसम शुष्क रहेगा, ड्राई रहेगा और जो लघुत्तम तापमान है एंड उच्चतम तापमान है, इसमें ज़्यादातर परिवर्तन नहीं होने का पूर्वानुमान दिया गया है, लेकिन थोड़ा सा फॉलिंग ट्रेंड रहेगा। और जो आपका पवन का दिशा है उत्तर पश्चिम से उत्तर है। और जो अहमदाबाद में लघुत्तम तापमान रिकॉर्ड हुआ है वो है 21 डिग्री सेंटीग्रेड एंड जो गुजरात रीजन में लघुत्तम सबसे कम तापमान रिकॉर्ड हुआ है वो दीव में है 16.8 डिग्री सेंटीग्रेड। और जो उच्चतम तापमान रिकॉर्ड हुआ है गुजरात रीजन में सबसे ज़्यादा राजकोट में है 35.4 डिग्री सेंटीग्रेड।
સમાચાર સુરતથી. બોરિયા ગામે યુવતીનું ગળું કાપવાનો મામલો, પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. યુવક અને યુવતી સાથે અભ્યાસ કરતા હતા. આજે બે વખત બંને વચ્ચે ટેલિફોનિક વાતચીત થઈ હતી. બંને વચ્ચે માથાકૂટ થઈ હોવાનું પ્રાથમિક તારણ. એફએસએલની મદદથી તપાસ શરૂ કરવામાં આવી છે.
ઘટના સ્થળ પરથી છોકરીની એક્ટિવા તથા જે બંનેને જે શસ્ત્રથી ઈજા થઈ હતી એ ચાકુ અને એક બ્લેડની હાજરી ઘટના સ્થળ પર છે. એફએસએલની ટીમ પણ આવી ગયેલી છે. છોકરીનું ઇન્ક્વેસ્ટ થઈ ગયેલ છે અને ફોરેન્સિક તથા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવવા માટેની હાલ તજવીજ.
સુરતના અતિ વ્યસ્ત એવા રિંગ રોડ પર આવેલા મજૂરા ગેટથી લઈને ઉધના દરવાજા સુધીનો રોડ આજે ફરી ટ્રાફિકથી જામ રહ્યો. ધીમી ગતિએ ચાલતા મેટ્રોના કામને લઈને શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, જેના કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. અમરેલી તાલુકાના પાણિયા ગામે માનવ શિકાર કરનાર સિંહનું રેસ્ક્યુ કરાયું. 7 વર્ષના બાળક પર સિંહે આજે ઘાતકી હુમલો કર્યો હતો. આ હુમલા 7 વર્ષના રાહુલ બારિયાનું મોત નીપજ્યું હતું. વન વિભાગને જાણ કરતા નરસિંહને વન વિભાગે 2 કલાકમાં જ પાંજરે પૂર્યો. માનવ મૃત્યુ કરનાર સિંહને ક્રાંકચ એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો છે.
વન વિભાગ દ્વારા આ સિંહને 2 કલાકના સમયગાળામાં રેસ્ક્યુ કરી લેવામાં આવેલ છે અને આ વન્ય પ્રાણી સિંહને વધુ પરીક્ષણ અર્થે ક્રાંકચ એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી દેવામાં આવેલ છે.
સુરત જિલ્લામાં શ્વાનનો આતંક. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. ડિંડોલીમાં 8 વર્ષના બાળક પર શ્વાનનો હુમલો. કામરેજમાં 9 વર્ષના બાળક પર હુમલો. બાળકને બચાવવા ગયેલા યુવક પર પણ હુમલો. યુવકના મોઢાના ભાગે શ્વાને બચકા ભર્યા.
સમાચાર અમદાવાદથી. અમદાવાદમાં ફાર્મ હાઉસમાં ચાલતું કોલ સેન્ટર ઝડપાયું. સાણંદના અણદેજ ગામમાં આવેલા ફાર્મ હાઉસ પર હારૂન વાઘેલા નામનો શખ્સ કોલ સેન્ટર ચલાવતો હતો. અમેરિકન નાગરિકોને લોનની લાલચ આપી છેતરપિંડી કરવામાં આવતી હતી. પોલીસે તારિક સૈયદ અને અશફાક કાઝી નામના વ્યક્તિની ધરપકડ કરી. પોલીસે લેપટોપ, રાઉટર, મોબાઈલ અને કાર સહિત 2.74 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. મુખ્ય આરોપી ફાર્મ હાઉસ માલિક હારૂન વાઘેલા ફરાર છે, જેની શોધખોળ ચાલુ છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. તો પોલીસે અહીં ત્રાટકી અને પોલીસે આ કોલ સેન્ટર પર કડક કાર્યવાહી કરી છે. જે કોલ સેન્ટર આ આરોપીઓ ચલાવી રહ્યા હતા તેમાંથી મોબાઈલ અને કાર સહિત 2.74 લાખથી વધુનો મુદ્દામાલ પણ મળી આવ્યો છે. મુખ્ય આરોપી ફાર્મ હાઉસ માલિક હારૂન વાઘેલા છે, જે ફરાર થયો છે, જેની શોધખોળ પોલીસ કરી રહી છે. મહીસાગરમાં જાતિના દાખલા માટે પિતાએ જીવ ગુમાવ્યો. તે દીકરીને આખરે તંત્રએ અંગ્રેજીમાં જાતિનો દાખલો આપી દીધો છે. કડાણાના રણકપુર ગામે પુત્રીને જાતિનો દાખલો ન મળતા પિતાએ આત્મહત્યા કરી હતી. વાલસોઈ દીકરી ધ્રુવિશા ડામોરના જાતિના દાખલા માટે પિતાએ અનેક ધક્કા ખાધા, પરંતુ અંતે હારીને કંટાળીને મોતને વહાલું કર્યું. પિતાના મોત બાદ કડાણા મામલતદાર કચેરીએ ધ્રુવિશા ડામોરને અંગ્રેજીમાં જાતિનો દાખલો આપવામાં આવ્યો છે.
ઇંગ્લિશના દાખલા માટે લડત ચલાવી હતી. વારંવાર મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડ્યા હતા, છતાં પણ દાખલો ના મળ્યો તે એટલે આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કર્યા બાદ 2 દિવસમાં દાખલો આપી દેવામાં આવ્યો. જો દાખલો પહેલાંથી આપી દીધો હોત તો મારા પપ્પા આવું ના કરત.
રણકપુર ગામે ધ્રુવિશાબેન ઉદાભાઈ ડામોર અરજદારે અહીં અરજી આપી હતી. એ અરજીના અનુસંધાનમાં અમે પૂરતા માગેલી, એ પૂરતા તેઓએ કરી દીધેલી અને પૂરતાના આધારે આપણે તેઓને દાખલો ઇંગ્લિશમાં ઇસ્યુ કરેલો છે.
સમાચાર રાજકોટથી. પાયલ હોસ્પિટલ વિડીયો કાંડ, હોસ્પિટલના સીસીટીવી કાંડમાં મોટા સમાચાર. હોસ્પિટલ કાંડમાં તપાસનો ધમધમાટ તેજ. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. ગુજરાત બહારથી આરોપીની ધરપકડ કરવામાં આવી હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે. પાયલ હોસ્પિટલ કાંડને લઈને તપાસનો ધમધમાટ તેજ બન્યો છે. જે રૂમમાં ચેકઅપ થતું હતું મહિલાઓનું, તેના સીસીટીવી ફૂટેજ યુટ્યુબ અને ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર અપલોડ થતા હતા. આ ચોંકાવનારી વિગતો ખુલતા જ પોલીસ એક્શનમાં આવી અને તાત્કાલિક જે હોસ્પિટલના સત્તાધીશો છે તેમની પૂછપરછ કરવામાં આવી. અત્યારના મોટા સમાચાર કે ગુજરાત બહારથી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. હવે એ આરોપીની પૂછપરછમાં અનેક વિગતો ખુલે, અનેક રહસ્યો ખુલે તેવી જાણકારી, તેવી શક્યતાઓ.
જે સંચાલક હતા તેમની સાથે પણ મીડિયાએ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો. તે દરમિયાન સંચાલક એવું કહી રહ્યા હતા કે મને નથી ખબર કે સીસીટીવી ફૂટેજ હોવા જોઈએ કે ન હોવા જોઈએ. સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. નવીન, શું અત્યારે તમારી પાસે વિગતો પ્રાપ્ત થઈ છે પાયલ હોસ્પિટલ કાંડને લઈને?
દીપા, જે પાયલ હોસ્પિટલના જે સીસીટીવી વાયરલ થયા હતા, ખાસ કરીને સોશિયલ મીડિયાના યુટ્યુબ પર એક ચેનલ મારફતે, તેમાં તપાસમાં સામે આવ્યું છે કે પાયલ હોસ્પિટલનું માત્ર એક વિડીયો નથી, પરંતુ જે ટેલિગ્રામ છે ટેલિગ્રામની અંદર પણ અનેક આવા વિડીયો અને આવા ફોટોગ્રાફ જે છે તે મૂકવામાં આવ્યા છે. જો કે આ એક પ્રકારની ગેંગ છે તે સામે આવ્યું છે અને તે ગેંગના મુખ્ય આરોપી જે છે તે ગુજરાત પોલીસના હાથ વેતમાં આવી ગયો છે. હાથ વેતમાં આવી ગયો એટલા માટે કે ટૂંક સમયમાં ગુજરાત પોલીસ જે છે તે મોટો ખુલાસો કરશે કે આ એક પ્રકારની ગેંગ છે, જે ગેંગ દ્વારા આ આખું ઓપરેટ કરવામાં આવી રહ્યું હતું અને જે ગેંગના જે મુખિયા છે, એટલે કે મુખ્ય આરોપી જે છે તે ગુજરાતના પાડોશી રાજ્યનો હોઈ શકે છે, એ પ્રકારની શંકા પણ છે. એટલે કે ટૂંક સમયમાં ગુજરાત પોલીસ જે ખુલાસો કરશે કે આ પ્રકારની જે ગેંગ છે તે ગેંગમાં કેટલા લોકો સક્રિય છે અને આ લોકો જે અલગ અલગ હોસ્પિટલ અથવા બ્યુટી પાર્લર અથવા જે અન્ય મહિલાઓને જે વિડીયો જે છે કઈ રીતે મેળવતા હતા, હેક કરતા હતા, એ તમામ પ્રકારનો ખુલાસો જે છે તે ટૂંક સમયમાં ગુજરાત પોલીસ કરશે. પરંતુ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત પોલીસે સફળતા મેળવી છે અને ટૂંક સમયમાં આરોપીને જે છે પકડવામાં પોલીસ અહીંયા લાવશે અને મોટા પૂછપરછમાં ખુલાસો થાય તે પ્રકારની શંકા સેવામાં આવી રહી છે. દીપા જી.
નવીન, પાયલ હોસ્પિટલના જે સંચાલકો છે પહેલેથી જ કહી રહ્યા હતા કે અમારી સિસ્ટમ હેક થઈ હતી અને તેના કારણે આ જે સીસીટીવી ફૂટેજ છે તે યુટ્યુબ, ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ્સ પર અપલોડ થયા. તો ખરેખર હવે એ દિશામાં તપાસ થશે કે પાયલ હોસ્પિટલના જ સ્ટાફની પણ કોઈ સંડોવણી હોઈ શકે છે કે માત્ર ને માત્ર હેકર્સનું આ કામ નથી?
દીપા, જે રીતે વાત અત્યારે જે પ્રાથમિક જે અમારી જો ઇન્ફોર્મેશન અમને જે સામે મળી રહી છે કે આ ઘટનાક્રમમાં અત્યાર સુધીમાં કોઈ હોસ્પિટલની સંડોવણી હોય એવું પ્રાથમિક સામે નથી આવ્યું, કારણ કે આ એક પ્રકારની ગેંગ છે અને આ ગેંગ માત્ર ગુજરાતને નહીં પરંતુ ગુજરાત સહિત અન્ય રાજ્યોની જે મહિલાઓ છે તે લોકોને પણ તે લોકો ટાર્ગેટ કર્યા છે. એટલે કે આ એક પ્રકારની સક્રિય ગેંગ છે અને તે ગેંગ ગુજરાતના પાડોશી રાજ્ય છે તેની અંદર આ ઓપરેટ થતું હોવાનું સામે આવી રહ્યું છે. તો તેને પકડવા માટે ટીમો રવાના છે અને જે ટૂંક સમયમાં આરોપીને લઈને ગુજરાત પોલીસ મોટો ખુલાસો પણ કરશે અને સાથોસાથ આ ગેંગમાં કેટલા લોકો છે, કઈ રીતે મેળવતા હતા, કેટલા રૂપિયા કમાવતા હતા, એ તમામ પ્રકારનો ખુલાસો થશે. એટલે કે હાલ તો પ્રાથમિક તપાસમાં હોસ્પિટલના કોઈ સ્ટાફની સંડોવણી હોય એવું દેખાઈ આવતું નથી, પરંતુ જે પૂછપરછમાં મોટો ખુલાસો થશે કે આ સમગ્ર ઘટનાક્રમમાં કોણ કોણ છે. પરંતુ આ મોટા સમાચાર છે કે આ એક પ્રકારની ગેંગ છે અને મહિલાઓની જે રીતે અંગત વિડીયો જે વાયરલ કરવા માટે અને ખાસ કરીને સોશિયલ મીડિયાના યુટ્યુબ અને ટેલિગ્રામમાં જે મૂકવામાં આવતા હતા તેમાં એક મોટો મોટો જે છે રેકેટનો પર્દાફાશ પણ થશે તો નવાઈ નહીં. દીપા.
જી, આભાર નવીન જાણકારી આપવા માટે.
રાજકોટની પાયલ હોસ્પિટલ, જેમાં સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા, યુટ્યુબ અને ટેલિગ્રામ જેવા પ્લેટફોર્મ પર તે અપલોડ થયા હતા. સવાલ અહીં એ થઈ રહ્યો છે કે હેકર્સની આ કરતૂત છે કે પછી સ્ટાફ જે હતો ત્યાં ફરજ પર તેની આ કરતૂત છે? આ